આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ મહામંત્રી સાગર રબારીએ પત્રકાર પરિષદ યોજીને ગંભીર આક્ષેપો ગુજરાત સરકાર પર કર્યા છે. બે હજાર સોળની અમદાવાદ મ્યુનિસિપલ ચૂંટણી, બે હજાર સત્તર અને બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં મોટા પાયે બોગસ મતદારો નોંધાયા અને સરકાર વિરુદ્ધના લોકોના નામ મતદાર યાદીમાંથી ડિલીટ કરવામાં આવ્યા. તેમણે ચૂંટણી પંચને સાત દિવસમાં ડિજિટલ એક્સેલ ફોર્મેટમાં તમામ ચૂંટણીની મતદાર યાદી આપવાની માંગ કરી છે. જો નહીં માંગ સ્વીકારાય તો રાજ્યવ્યાપી આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. સાગર રબારીએ બંધારણ બચાવો અને લોકશાહી બચાવોની લડાઈ આને ગણાવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું વિસ્તારથી.
મિત્રો, આમ આદમી પાર્ટીની આજની આ પ્રેસ વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. ખૂબ ગંભીર મુદ્દો છે. બંધારણની સરેઆમ હત્યા થઈ રહી છે, લોકશાહીના ચીરહરણ થઈ રહ્યા છે. એ ગંભીર મુદ્દાને હું હરકિશન મહેતાની એક નાનકડી નવલકથા તમને ચાર પાંચ વાક્યોમાં કહેવા માંગુ છું. બેનો સીધો સંબંધ છે. હરકિશન મહેતાએ પીળા રૂમાલની ગાંઠ નામની એક નવલકથા અમીર અલીની લખી હતી. અઢારસો થી અઢારસો પચીસનો ગાળો ભારતમાં ઠગ ટોળકીઓનું ખૂબ વ્યાપક વ્યાપ વધેલો હતો. એ મોભાદાર લોકો હતા, ધાર્મિક હોવાનો દેખાવ કરતા હતા, યાત્રા સંઘો કાઢતા અને જે ખરેખર ધાર્મિક લોકો યાત્રા સંઘો લઈને નીકળ્યા હોય એમની સાથે મળીને રાત્રે સત્સંગમાં મોડે સુધી જગાડ્યા પછી જ્યારે એમની આંખો ઘેરાય ત્યારે સરદારના ઈશારે પીળા રૂમાલની ગાંઠ દરેક યાત્રિકના ગળા ફરતે ભીંસી દેતા, એમની હત્યા કરતા, લાશો દાટી દેતા અને બધો જ માલ સામાન સીધા સહિત લૂંટી અને રાતના અંધારામાં અદ્રશ્ય થઈ જતા હતા. એ પીળા રૂમાલની ગાંઠની વાર્તા આજે ભારતીય લોકશાહીમાં વાસ્તવિક રીતે જાણે કે અમલમાં આવી રહી હોય એવું દેશમાં દ્રશ્ય ઊભું થયું છે. ગુજરાતની ધર્મપ્રેમી જનતાને ધાર્મિક વાતાવરણની વાતો કરીને, સત્સંગોમાં જોડીને ધર્મના રસ્તે ચલાવતા રહ્યા અને ધર્મની આડમાં ભારતના બંધારણની, ભારતીય લોકશાહીની, નાગરિકોને મળેલા મૂળભૂત સમાન મતાધિકારનું ભંગ કરવામાં આવી રહ્યો છે. લોકશાહીનું ચીરહરણ ગુજરાતમાં ત્રણ વખત થયું છે. એ આમ આદમી પાર્ટી આજે ખુલીને મીડિયાના માધ્યમથી ગુજરાતની જનતાના ધ્યાનમાં મૂકવા માગે છે. આપને યાદ હશે અને તમારી સૌની લાઇબ્રેરીમાં, ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ મીડિયાની લાઇબ્રેરીમાં આ પડેલું છે. બે હજાર સોળની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં છેલ્લી ઘડીએ મતદાર યાદીઓમાંથી આખે આખી પાટીદાર સોસાયટીઓ ગાયબ થઈ ગઈ હતી. પાટીદાર સોસાયટીઓના મતો ગાયબ કરીને પાટીદાર અનામત આંદોલનમાં જે રોષ ભારતીય જનતા પાર્ટી સામે ઊભો થયો હતો એને ખાળીને બોગસ ચૂંટણી ચૂંટણી પંચની મિલીભગત વગર ક્યારેય શક્ય નથી. એક સ્વાયત્ત બંધારણીય સંસ્થાને જોહુકમી સત્તા અને ધનના જોરે બાનમાં લેવાઈ હોય એવી સ્થિતિ ગુજરાતમાં ઊભી થઈ છે. બે હજાર સોળની ચૂંટણીમાં આખે આખી સોસાયટીઓ ગાયબ કરી દેવી એ પહેલું ગુજરાત મોડલનું સાક્ષાત વરવું દ્રશ્ય હતું. બીજો પ્રસંગ બન્યો બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીઓમાં. ગુજરાતમાં એક પણ વર્ગ એવો નહોતો જે સરકાર સામે એ વખતે આંદોલન નહોતો કરતો. પાટીદાર સમાજ આંદોલનરત હતો. ગુજરાતમાં ઠેર ઠેર ખેડૂતો સરકારની સામે મોરચા માંડીને બેઠેલા હતા. આંગણવાડી આશા વર્કર બહેનો સરકાર સામે મોરચા માંડીને બેઠેલા હતા. ફિક્સ પે, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગના મુદ્દે યુવાધન ગુજરાતનું રસ્તા ઉપર હતું. ઓબીસી સમાજ આંદોલનરત હતો, દલિત સમાજ આંદોલનરત હતો. આખું ગુજરાત, તમામ સમાજો ભારતીય જનતા પાર્ટીની તદ્દન વિરુદ્ધ હતા અને છતાં ડચકા ખાતા ખાતા ભારતીય જનતા પાર્ટીએ બે હજારમાં સત્તરમાં જે સરકાર બનાવી એ અમારો સાફ આક્ષેપ છે કે ચોરીના મતોથી, બોગસ મતોથી બનાવેલી બોગસ સરકાર હતી. બે હજાર બાવીસમાં પણ આ જ ઘટનાનું પુનરાવર્તન થયાનું દેખાય છે. આના પુરાવા મેળવવા અને ગુજરાતના લોકોની સામે મૂકવા માટે ત્યારે જ શક્ય બને જ્યારે ચૂંટણી પંચ અમે માગ્યા મુજબની મતદાર યાદીઓ અમને ડિજિટલ ફોર્મેટમાં આપે. આજે ગુજરાતના ચૂંટણી પંચને એક પત્ર લખીને અમે માગણી કરીએ છીએ. પત્ર ઈમેલથી મોકલી દીધો છે, ફિઝિકલ ડિલિવરી એમને કરી દઈશું. અમે ત્રણ વસ્તુ ગુજરાતના ચૂંટણી પંચ પાસે માગીએ છીએ.
E S T में खुश आमदीद। दोस्तों, आज की इस वीडियो में आप लोगों के लिए three D full H D world globe लेकर आए हैं।
બે હજાર સોળની Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ઉપયોગમાં લેવાયેલી મતદાર યાદીની ડિજિટલ એક્સેલ ફોર્મેટમાં અમને મતદાર યાદી આપવામાં આવે.
ये स्क्रीन पर आप देख रहे हैं, फुल एच डी वीडियो है और इसके साथ साथ फ्री वीडियो है, क्रिएटिव कॉमन लाइसेंस है। ग्रीन स्क्रीन के ऊपर वर्ल्ड ग्लोब की एडिटिंग है, फुल एनिमेटेड है।
બીજી યાદી બે હજાર સત્તરની ચૂંટણીમાં
तो इसके अलावा बहुत सारे जो वीडियोज़ हैं मुख्तलिफ डिज़ाइन और कलर में आपको वो भी हमारे चैनल से मिल जाएंगे फ्री में।
ઉપયોગમાં લેવાયેલી મતદાર યાદી ડિજિટલમાં એક્સેલ ફોર્મેટમાં આપવામાં આવે અને બે હજાર બાવીસમાં ઉપયોગમાં લેવાયેલી મતદાર યાદી ડિજિટલ એક્સેલ ફોર્મેટમાં અમને આપવામાં આવે.
तो इसके अलावा न्यूज़ चैनल के स्टूडियोज़ वगैरह कस्टमाइज, फुली कस्टमाइज, ब्लैंक और फ्री में। तो उसके अलावा न्यूज़ इंट्रो वगैरह और बहुत कुछ। और इसके अलावा ग्रीन स्क्रीन के बहुत सारे इफेक्ट भी आपको हमारे चैनल से मिलेंगे। तो आप लोग हमारे चैनल को सब्सक्राइब करें और हमारी इन वीडियो से फ़ायदा उठाते रहें।
આ એક્સેલ ફોર્મેટમાં આપવાના કદાચ ચૂંટણી પંચ પાસે પૈસા ના હોય, એમના આખા ચોરીની સરકાર બનાવીને સત્તામાં બેઠેલું ભાજપ જો એ ગ્રાન્ટ મંજૂર ન કરે તો આમ આદમી પાર્ટી એનો ખર્ચ આપશે, પણ આ ત્રણ યાદીઓ એક્સેલ ફોર્મેટમાં જોઈએ છે.
आज की इस वीडियो को लाइक और शेयर ज़रूर करें और कमेंट में ज़रूर बताएंगे कि वीडियो आपको कैसी लगी।
આ એટલા માટે જોઈએ છે કે ગુજરાતમાં બે હજાર સત્તર, બે હજાર બાવીસ અને એ પહેલા ખૂબ મોટા પ્રમાણમાં બોગસ મતદારો નોંધાયાની ગામે ગામથી ફરિયાદો મળતી હતી, પરંતુ ફિઝિકલ પીડીએફ ફાઇલોને કમ્પેર કરવી, આખા થોકડાને થોકડા ચકાસવા અને એમાંથી ડુપ્લિકેશન શોધવું એ ઘાસની ગંજીમાંથી સોય શોધવા બરાબરનું કામ છે. જો ટેકનોલોજીના આ સમયમાં ડિજિટલ એક્સેલ ફોર્મેટમાં આ ફાઇલો અમને આપવામાં આવે તો અમે ચૂંટણી પંચને બાંયધરી આપીએ છીએ કે એમાં વિધાનસભા દીઠ અંદાજે આઠથી બાર હજાર જેટલા નોંધાયેલા બોગસ વોટ અમે શોધી શોધીને આપીશું. ગુજરાતમાં પ્રમાણમાં નાનું રાજ્ય હોવા છતાં લાંબા લાંબા ફેઝમાં ચૂંટણી એટલા માટે કરવામાં આવવાની શંકા છે કે મતદારોને એક જગ્યાએથી બીજી જગ્યાએ ભાજપ સરળતાથી ખસેડી શકે, ટ્રાન્સપોર્ટેશન કરી શકે, એટલા માટે લાંબા લાંબા ફેઝ ગુજરાતમાં કરવામાં આવે છે. નહીં કે વ્યવસ્થાનો અભાવ છે, પોલીસ ફોર્સનો, પેરામિલિટરી ફોર્સનો અભાવ છે, તંત્ર પાસે પૂરતો સ્ટાફ નથી, એવા કોઈ કારણ નથી. પરંતુ આ ખુદશાહીથી સરમુખત્યારી ઢબે બંધારણીય સંસ્થાને કબજામાં બાનમાં લઈને ભારતીય જનતા પાર્ટીની આ ટોળકી ગુજરાતના લોકોનો મતાધિકાર છીનવી રહી છે. આ જનમતની સરકારો નથી. ગુજરાતમાં ભાજપની કોઈ લોકપ્રિયતા નથી. ભ્રષ્ટાચાર, ભય અને ભૂખથી ખરડાઈ ગયેલા ભાજપ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી સૌથી વધારે તિરસ્કૃત પાર્ટી આજના દિવસે છે અને છતાં એ સત્તામાં આવે છે, કારણ બોગસ મતદારો છે. આપના માધ્યમથી ગુજરાતની જનતાને, ગુજરાતના મતદારોને હું અપીલ કરું છું કે એક તરફ ભારતની લોકશાહી છે, આ કોઈ વ્યક્તિની, કોઈ પોલિટિકલ પાર્ટીની, કોઈ સંસ્થા સંગઠનની લડાઈ નથી. ગાંધી અને સરદારે જેનો બલિદાન આપીને આ દેશ માટે આઝાદી મેળવી, હજારો લાખો લોકો શહીદ થયા.
કારાવાસમાં રહ્યા. એ લોકોએ પોતાના પ્રાણની આહુતિ આપીને આપણને આપેલી આઝાદી આજે ફાંસીવાદી ભારતીય જનતા પાર્ટી કબજે લઈ લેવા બેઠી છે. ત્યારે દરેક નાગરિકે પોતાનો નાગરિક ધર્મ નિભાવવાની આ તક છે, આ વેળા છે. જો આ સમય આપણે ચૂકી જઈશું તો ભારતમાંથી લોકશાહીની આ છેલ્લો મૃત્યુઘંટ છે એ બોગસ મતદારો રૂપે આવ્યો છે અને એનો સામનો ગુજરાતના દરેક નાગરિકે, પોલિટિકલ પાર્ટીઓએ, સંગઠનોએ, કર્મશીલોએ સાથે મળીને કરવો રહ્યો. છેવટે મનુસ્મૃતિ વિરુદ્ધ ભારતના બંધારણની લડાઈ છે, ફાંસીવાદ વિરુદ્ધ લોકશાહી મૂલ્યોની લડાઈ છે, આપણા મૂળભૂત અધિકારોની સમાનતાની લડાઈ છે અને સૌએ સાથે મળીને લડવાની છે. ગુજરાતમાં ગુજરાતના લોકોનો સમાન એક મતનો અધિકાર દરેકનો રહે. કોઈ સત્તાના બળે, ધનના બળે, પહોંચના બળે એકથી વધારે જગ્યાએ મતદાન કરે કે કરાવે એની સામે આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી આવનારા દિવસોમાં ગુજરાતમાં લડી લેશે. અમને જો આ માગ્યા મુજબની મતદાર યાદીઓ સાત દિવસમાં નહીં આપવામાં આવે તો અમારું પ્રતિનિધિ મંડળ ત્યાં ઉઘરાણી કરવા જશે. ત્યાં પણ જો અમને જવાબ નહીં મળે તો આ લોકોની લડાઈ છે અને લોકોની અદાલતમાં ગુજરાતના ગામડે ગામડે આમ આદમી પાર્ટી આ લડાઈ ફાંસીવાદની વિરુદ્ધમાં, ભાજપની સરમુખત્યારશાહીના વિરુદ્ધમાં, એ ગમે તેટલી પોલીસની ગોળીનો, લાઠીનો, ટીયર ગેસનો ઉપયોગ કરે, સામી છાતીએ ઝીલીને અમે લડી લઈશું. પીડીએફ ફોર્મેટ બધા મિત્રોને આપી દેજો. गुजरात में पहली बार दो हज़ार सोलह के अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के चुनाव के दौरान पाटीदार समाज के लोग जिन सोसाइटियों में रहते थे, ऐसी बहुत सारी सोसाइटियों के वोट आखिरी क्षण में डिलीट हो गए थे। वो मतदान नहीं कर पाए थे। उसको लेके काफी हो हल्ला हुआ था और वो सब क्लिपिंग्स आज भी मीडिया की अपनी अपनी लाइब्रेरी में मौजूद है। इसी बात को दिल्ली चुनाव के दौरान आम आदमी पार्टी के नेशनल कन्वीनर और दिल्ली के तत्कालीन मुख्यमंत्री अरविंद केजरीवाल जी ने मीडिया के सामने तथ्यों के साथ बात को रखा था। उस समय लोगों ने इसको इसको इतनी गंभीरता से नहीं लिया, लेकिन महाराष्ट्र चुनाव के बाद, लोकसभा चुनाव के बाद सभी पार्टियों के ध्यान में ये चीज आई कि कहीं ना कहीं चुनाव में कोई गड़बड़ी है और जैसे जैसे उसकी गहराइयों को जांचते गए तब पता चला कि भारतीय जनता पार्टी बहुत बड़े पैमाने पे इलेक्शन कमीशन के साथ मिलकर एक स्वायत्त संवैधानिक संस्थान को अपने कब्जे में लेके भारत के लोगों के लोकशाही अधिकारों के साथ खिलवाड़ कर रही है। चुपके चुपके भारतीय लोकशाही को फासिज्म में बदल रही है, सरमुखत्यार शाही में बदल रही है। तब जाके पूरे देश के सभी विपक्ष इस मामले पे एकजुट हुए। कल दिल्ली में सभी पार्टियों के सांसदों ने मिलकर चुनाव कमीशन तक का मार्च किया। गुजरात में ये जो हो रहा है उसमें तीन चुनाव शक के दायरे में आए हैं। पहला चुनाव था दो हज़ार सोलह का ए एम सी का, अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन का चुनाव। दूसरा चुनाव था दो हज़ार सत्रह का। उस समय गुजरात का पाटीदार समाज आंदोलन कर रहा था, गुजरात का ओ बी सी समाज आंदोलन कर रहा था, गुजरात का दलित समाज आंदोलन कर रहा था। फिक्स पे, कॉन्ट्रैक्ट पे और आउटसोर्सिंग के मुद्दे पर गुजरात का युवा धन आंदोलन कर रहा था। आशावाड़ी आशा वर्कर्स बहनें आंदोलन कर रही थी। गुजरात के हर जिले में किसान सरकार के खिलाफ आंदोलन कर रहे थे। फिर भी कम सीटों से ही सही, लेकिन भारतीय जनता पार्टी सत्ता में आई, जबकि ऐसा कोई माहौल गुजरात में कहीं नहीं दिख रहा था कि कोई भी समाज का, किसी भी वर्ग संप्रदाय का व्यक्ति भाजपा को वोट दे सकता है। वो चुनाव भी शक के दायरे में है। उस समय भी गुजरात के गांवों में काफी लोगों से हम सुनते थे कि हम वोट दे नहीं रहे हैं, फिर वोट आ कहां से रहे हैं? इस सवाल का हमारे पास उस समय जवाब नहीं था। दो हज़ार बाईस में भी यही घटना गुजरात में रिपीट हुई है। गुजरात में भाजपा आज के दिन सबसे ज्यादा तिरस्कृत पार्टी है, फिर भी वो सत्ता में चोरी के मतों के बल पे आ रही है। ये हमारा आक्षेप है। इसमें से अगर चुनाव कमीशन अपने आप को साफ सुथरा बाहर लाना चाहता है, भारत के चुनाव कमीशन की अंतर्राष्ट्रीय और राष्ट्रीय स्तर पर बहुत बड़ी इज्जत किसी समय थी, आज वो इज्जत धीरे धीरे धुल रही है। हमने आज चुनाव कमीशन के राज्य आयोग से तीन चीजों की मांग की है। हमको दो हज़ार सोलह के म्युनिसिपल कॉरपोरेशन चुनाव में उपयोग में ली गई वोटर लिस्ट की डिजिटल फॉर्मेट, एक्सेल फॉर्मेट में फाइलें दी जाए। दो हज़ार सत्रह में जो चुनाव लिस्ट चुनाव में उपयोग में लिया वो भी हमें एक्सेल फॉर्मेट में दिया जाए और दो हज़ार बाईस में जो लिस्ट उपयोग में ली उसको भी डिजिटल एक्सेल फॉर्मेट में दिया जाए। एक्सेल फॉर्मेट में फाइल होने से डुप्लीकेशन ढूंढना बहुत आसान है, चंद मिनटों का सवाल होता है। आज टेक्नोलॉजी का युग है, हर तरह की टेक्नोलॉजी चुनाव आयोग के पास भी उपलब्ध है। ऐसी स्थिति में सात दिन के अंदर गुजरात का चुनाव आयोग हमें ये तीनों लिस्ट एक्सेल फॉर्मेट में दे, ये हम पत्र लिखकर आज मांग कर रहे हैं। अगर सात दिन में उनकी तरफ से कोई सानुकूल प्रतिभाव नहीं आता है तो हम रूबरू चुनाव कमीशन जाएंगे, लिस्ट मांगेंगे। अगर फिर भी भाजपा के दबाव में वो बात को टालते हैं तो ये लोगों के अधिकार की, मतदारों के हक की बात है, लोकशाही के चीरहरण की बात है, फासिज्म के खिलाफ बंधारण की लड़ाई है और इस लड़ाई को लोगों को ही लड़ना होगा। गुजरात के लोगों के साथ मिलकर, उनके साथ और सहयोग से Aam Aadmi Party Gujarat में इस मुद्दे पर पूरी गंभीरता से अंत तक लड़ेगी और गुजरात में से फासिज्म को खत्म करेगी। इस बात पर हम कृत संकल्प है। आज हमने ये लेटर ईमेल से भेजा है, कल फिजिकल डिलीवरी करेंगे, सात दिन बाद वहां मांगने जाएंगे। अगर उस पर भी हमें नहीं मिलता है तब आंदोलन एकमात्र विकल्प हमारे सामने बचता है और वो आंदोलन हम पूरी ताकत से पूरे गुजरात में गांव-गांव, घर घर तक जाएंगे और करेंगे। आपके माध्यम से गुजरात के मतदाताओं को मैं हमारा ये आह्वान है, ये किसी व्यक्ति, किसी संगठन, किसी एक पार्टी की लड़ाई नहीं है, ये भारतीय संविधान के मूल्यों की लड़ाई है, फासिज्म के खिलाफ लोकशाही की लड़ाई है और हम सबको कंधे से कंधा मिलाकर एक साथ लड़ना होगा, नहीं तो गांधी और सरदार के इस गुजरात में लोकशाही को हम जिंदा नहीं रख पाएंगे। जो स्वतंत्र सेनानियों ने अपनी जान देकर फांसी पर चढ़ के जेलों में रहकर हमें ये आजादी दी है, उस आजादी को बचाना हमारा कर्तव्य है और ये कर्तव्य हम पूरी ताकत से निभाएंगे। આપી લઈએ જવાબ. સૌથી પહેલા આ મુદ્દે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અરવિંદ, દિલ્હીના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજીએ દિલ્હીમાં પ્રેસ કોન્ફરન્સ કરીને આ મુદ્દો ઉઠાવ્યો હતો કે બોગસ મતદારો નોંધાઈ રહ્યા છે અને જે ભાજપના મતદારો નથી એમના મત મોટા પાયે મતદાર યાદીઓમાંથી ડિલીટ થઈ રહ્યા છે. પ્રેસ કોન્ફરન્સમાં મીડિયાની સામે એવા લોકોનો મતદારોને પણ હાજર કર્યા હતા. એ વખતે આ મુદ્દાની ગંભીરતા બીજા રાજકીય પક્ષો કે લોકો સમજ્યા નહીં, એ વાત એ વખતે ત્યાં રહી ગઈ. મહારાષ્ટ્રની વિધાનસભામાં આના કારણે આખું પરિણામ બદલાયું. લોકસભામાં આને કારણે ઘણી બેઠકોના પરિણામ બદલાયા. ધીરે ધીરે આના ઉપર જુદા જુદા લોકો કામ કરવા માંડ્યા, ત્યારે હવે સામે આવ્યું કે આખી લોકશાહીનું ચીરહરણ થઈ રહ્યું છે. એટલે જાગ્યા ત્યાંથી સવાર, કશું જ મોડું નથી થયું. લોકશાહી બચાવવા માટે તમામે સાથે મળીને લડવાનું છે અને આમ આદમી પાર્ટી લડી લેશે.